નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે ચૈત્ર વદ તેરસ હોવાથી આમોદના વેરાઈ માતા મંદિરે એક ચંડી યજ્ઞ અને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા તિથિ હોવાથી મોટી સંખ્યામાં ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આમોદમાં દશેરા પ્લોટ વેરાઈ માતાજીના મંદિરે ચૈત્ર વદ તેરસથી શરૂ થયેલ વર્ષો વર્ષની પ્રથા પ્રમાણે આજરોજ હર્ષોલ્લાસ સાથે એક નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો. વિદ્વાન પંડિતો દ્વારા એક ચંડી યજ્ઞની શરૂઆત કરવામાં આવી, જેમાં 5 દંપતીઓએ યજ્ઞમાં પૂજા વિધિનો લાભ લીધો હતો. તમામ જે લોકો છે તેઓએ પણ આ યજ્ઞનો લાભ લીધો હતો અને દર્શનનો લાભ લીધો હતો.
જય માત કી જય. આજે ગામ આમોદની અંદર વેરાઈ માતાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે, પ્રાણ પ્રતિષ્ઠા દિવસ નિમિત્તે, જન્મ દિવસ નિમિત્તે, ઉજવણી નિમિત્તે આજે આમોદ ગામની અંદર એક ચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. તેથી સર્વ ભાવિક ભક્તો આજે આમોદની અંદર વેરાઈ માતાના મંદિરની અંદર પ્રાંગણની અંદર પધારેલ છે અને આજે એક ચંડી યજ્ઞનું આયોજન કરેલ છે ભંડારા સાથે, અને બધા ગામના ભાવિક ભક્તો અહીં હાજર થઈ રહ્યા છે. તો આ એક ચંડીનું પૂજા નિમિત્તે આ યજ્ઞ કરેલ છે. તો બધા ભાવિક ભક્તોને સર્વે આયુ, આરોગ્ય, સુખ શાંતિની પ્રાપ્તિ થાય. બધા આમોદ ગામના લોકોના સર્વની મનોકામના પૂર્ણ થાય, સૌનું કલ્યાણ થાય એવી માં ભગવતીમાં વેરાઈ માતાની ચરણોમાં પ્રાર્થના છે.